Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ ભાવિકની જે અસાઇનમેન્ટ આવી છે પ્રથમ પરીક્ષા માટે, એનો વિભાગ એમાં પ્રશ્નોના ઉત્તર છે એના વિશે જોઈશું. ચલો, પહેલું છે સમય સંખ્યા કોને કહે છે? તો જે સંખ્યાઓનું સ્વરૂપ પીના છેદમાં ક્યુ, જ્યાં પી અને ક્યુ બંને પૂર્ણાંક સંખ્યાઓ હોય અને Q does not equal to zero, તેને સમય સંખ્યા કહે છે. જે સંખ્યાઓનું સ્વરૂપ પીના છેદમાં ક્યુ એટલે અંશ અને છેદ હોય અને જ્યાં પી અને ક્યુ બંને પૂર્ણાંક સંખ્યાઓ અને Q does not equal to zero, એમાં ક્યુ તમારે ઝીરો હોવો જોઈએ નહીં, કેમ કે કોઈ પણની છેદમાં ઝીરો આવે તો એ પદ શું થઈ જાય? અવ્યાખ્યાયિત. એટલે આ કન્ડિશન તમારે લખવાની, તેને સમય સંખ્યા કહેવાય છે. હવે ઋણ સમય સંખ્યાઓ આપણે આમ લખીએ, ઉદાહરણ તરીકે કરીએ તો ચારના છેદમાં પાંચ માઇનસ બારના છેદમાં આઠ. તો આ બધી તમે ગમે તે ઉદાહરણ લખી શકો. હવે ઋણ સમય સંખ્યાઓ કોને કહે છે? તો જે સમય સંખ્યાઓ અંશ અને છેદ બંનેની નિશાની વિરુદ્ધ હોય તો તેને ઋણ સમય સંખ્યા કહે છે. હવે અહીંયા હું લખું માઇનસ સત્તરના છેદમાં પાંચ, તો શું કીધું? આ સમય સંખ્યા તો થઈ, એમાં અંશ અને છેદ બંનેની નિશાની કેવી હોય? વિરુદ્ધ હોય, એટલે એક માઇનસ હોય તો એક પ્લસ હોય, તો તેને ઋણ સમય સંખ્યા કહે છે. અહીંયા લખું છેદમાં સાત, તો અંશ અને છેદની નિશાની કેવી છે? વિરુદ્ધ છે. જે સમય સંખ્યામાં અંશ અને છેદ બંનેની નિશાની વિરુદ્ધ હોય તો તેને ઋણ સમય સંખ્યાઓ કહે છે. પછી છે ગુણાકારનો તટસ્થ ઘટક કયો છે? તો આપણે ખબર છે ગુણાકારનો તટસ્થ ઘટક એક છે. પછી છે એક ચલ સુરેખ સમીકરણ કોને કહે છે? તો જે સુરેખ સમીકરણમાં માત્ર એક જ ચલ ધરાવતું હોય તેને એક ચલ સુરેખ સમીકરણ કહે. જે આમાંથી જ જવાબ મળશે, જે સુરેખ સમીકરણ માત્ર એક જ ચલ ધરાવતું હોય, જે સુરેખ સમીકરણ માત્ર એક જ ચલ ધરાવતું હોય તેને એક ચલ સુરેખ સમીકરણ કહે છે. હવે નીચે છે સમીકરણ કોને કહે છે? તો એક સમાન વિધાન કે જે એક અથવા એકથી વધારે ચલ ધરાવે તેને સમીકરણ કહે છે. એક સમાન વિધાન કે જે એક અથવા એકથી વધારે ચલ ધરાવતા હોય તેને સમીકરણ કહે છે. પછી જે અદલા બદલીની પ્રક્રિયા કોને કહે છે? આપણે કહીએ ને બરાબરની પેલી બાજુ જશે, બરાબરની આ બાજુ આવશે. તો સમીકરણમાંના કોઈ પણ પદને એક બાજુથી બીજું બાજુએ લઈ જતા તે પદની નિશાનીમાં ફેરફાર થાય તો આ પ્રક્રિયાને અદલા બદલી કહેવાય છે. તો શું કીધું? અદલા બદલી. સમીકરણમાંના કોઈ પણ પદને એક બાજુથી બીજી બાજુ લઈ જતા તે પદની નિશાનીમાં ફેરફાર થાય છે, તો આ પ્રક્રિયાને અદલા બદલી કહેવામાં આવે છે. હવે જો આ એક્સ છે એને પેલી બાજુ લઈ જાઓ, પાંચ એમના એમ રાખીએ અને આ બાજુ લઈ આવીએ તો એક્સ આ માઇનસ થાય ને, અને આ માઇનસ હતું આ બાજુ આવ્યું તો આ પાંચ છ સાત, બેમાંથી એક જાય તો એક્સની કિંમત કેટલી આવી તમને? સાત મળી. એટલે આવી રીતે અદલા બદલી કરી એટલે એની નિશાનીમાં બદલાવ થાય. ગુણાકાર હોય તો ભાગાકારમાં જાય, ભાગાકાર હોય તો ગુણાકારમાં આવે. હવે બહુકોણ કોને કહે છે? તો ફક્ત રેખાખંડથી બનતા સાદા બંધ વક્રને શું કહેવામાં આવે છે? બહુકોણ કહેવામાં આવે છે. ફક્ત રેખાખંડથી બનતા બંધ સાદા વક્રને, રેખાખંડથી બનતા સાદા બંધ વક્રને શું કહેવામાં આવે છે? બહુકોણ કહેવામાં આવે છે. તમે દોરી શકો આવી રીતે. રેખાખંડથી જ બને છે ને આ બધા. રેખાખંડથી બનતા બંધ સાદા વક્રને શું કહેવામાં આવે છે? બહુકોણ કહેવામાં આવે છે. હવે એવા ચતુષ્કોણના માપ આપો જેમાં ચાર કાટખૂણા હોય. તો લંબચોરસ અને ચોરસ બંનેમાં શું હોય છે? ચારે ચાર ખૂણા કાટખૂણા હોય છે. નિયમિત બહુકોણ કોને કહે છે? તો બહુકોણની બધી બાજુઓ અને ખૂણાઓ સમાન હોય તો તેને નિયમિત બહુકોણ કહેવામાં આવે. નિયમિત એટલે સમાન. બહુકોણની બધી જ બાજુ અને ખૂણા સમાન હોય તો તેને નિયમિત બહુકોણ કહે છે. પછી છે એવા ચતુષ્કોણનું નામ આપો કે જેમાં ચારે બાજુની લંબાઈ સમાન હોય. ચારે બાજુની લંબાઈ સમાન હોય, એક તો સમબાજુ ચતુષ્કોણ અને બીજું આવશે ચોરસ. હવે છે નિયમિત બહુકોણના બે ઉદાહરણ આપો. શું કીધું? નિયમિત બહુકોણ. નિયમિત બહુકોણમાં એક આવશે સમબાજુ ત્રિકોણ અને ચોરસ. શું આવશે? સમબાજુ ત્રિકોણ અને ચોરસ એ નિયમિત બહુકોણના ઉદાહરણ છે. ચલો હવે અગિયાર, સમાંતર બાજુ ચતુષ્કોણ કોને કહે છે? તો જે ચતુષ્કોણની સામ સામેની પ્રત્યેક જોડ સમાંતર હોય તેને તે ચતુષ્કોણને સમાંતર બાજુ ચતુષ્કોણ કહે. સામ સામેની પ્રત્યેક જોડ સમાંતર હોય તેવા ચતુષ્કોણને સમાંતર બાજુ ચતુષ્કોણ કહે છે. પછી છે માહિતી કોને કહેવામાં આવે છે? સંખ્યાત્મક રીતે એકત્રિત કરાતી વિગતને માહિતી કહેવામાં આવે છે. આપણે કહીએ માહિતી લઈ આવો, ક્લાસમાં કેટલા વિદ્યાર્થીઓ છે, કેટલા આજે હાજર છે, કેટલા ગેરહાજર છે, તો તમે લઈ આવો ને સંખ્યાત્મક રીતે, એટલે સંખ્યા કે પચીસ હાજર છે અને પાંચ ગેરહાજર છે, તો તમે સંખ્યા લઈ આવ્યા કે સંખ્યાત્મક રીતે એકત્રિત કરાતી વિગતને માહિતી કહેવામાં આવે છે. હવે આવૃત્તિ કોને કહે છે? કોઈ ચોક્કસ નોંધ કેટલી વખત બની તે દર્શાવતી સંખ્યાને આવૃત્તિ ચિહ્ન આપણે લેતા હતા. તો કોઈ ચોક્કસ નોંધ કેટલી વખત બની તે દર્શાવતી સંખ્યાને આવૃત્તિ કહે છે. પંદર છે, તમે કોઈ સ્કૂટર ચાલુ કરવા જઈ રહ્યા છો તો તેની સંભવિત શક્યતાઓ શું હોય? શક્યતાઓ કીધું છે, સંભાવના નથી. તો બે શક્યતા હોય, કાં તો સ્કૂટર ચાલુ થાય અને કાં તો સ્કૂટર ચાલુ થાય નહીં. પછી છે બારસો ચોત્રીસનો વર્ગ કરવાથી મળતી સંખ્યાનો એકમનો અંક શું મળશે? બારસો ચોત્રીસ આખાનો વર્ગ નથી કે આપણે છેલ્લે ચારનો વર્ગ કરીએ તો કેટલો આવે? સોળ આવે. એટલે મળતી સંખ્યાનો એકમનો અંક કેટલો હશે? છ હશે. ચલો, હવે છે સંખ્યાઓને સંખ્યાઓનો વર્ગ કોને કહેવાય? તો જો એક જ સંખ્યાને તે જ સંખ્યા વડે ગુણવામાં આવે, એક જ સંખ્યા એટલે આ ચાર છે, એક જ સંખ્યાને જો એક જ સંખ્યાને તે જ સંખ્યા સાથે તે જ સંખ્યા સાથે ગુણવામાં આવે તો જે સંખ્યા મળે એટલે આ સોળ, તો આ જે સંખ્યા મળે તેને તે સંખ્યાનો શું કહેવામાં આવે છે? વર્ગ કહેવામાં આવે છે. એટલે એક જ સંખ્યાને તે જ સંખ્યા સાથે ગુણવામાં આવે તો જે સંખ્યા મળે તેને તે સંખ્યાનો શું કહેવામાં આવે? વર્ગ કહેવામાં આવે છે. હવે જોઈએ અઢારમું, બત્રીસને શાના વડે ગુણવાથી પૂર્ણ વર્ગ સંખ્યા મળે? બત્રીસ દુ કેટલા થાય? ચોસઠ થાય. તો ચોસઠ કોનો વર્ગ છે? આઠનો છે. એટલે આપણે કરીએ કે બત્રીસને બે વડે ગુણતા, કોના વડે? બે વડે ગુણતા પૂર્ણ વર્ગ સંખ્યા બને છે. પછી છે એકસઠથી નાની પ્રથમ પૂર્ણ ઘન સંખ્યા કઈ છે? ખાલી જગ્યામાં આવી ગયો આવી ગયો આ સત્યાવીસ, પૂર્ણ ઘન કીધી છે હો. પછી સંખ્યાઓનો ઘન એટલે શું? પહેલા આપણે આવ્યું હતું સંખ્યાઓનો વર્ગ એટલે શું, તો આપણે લખ્યું હતું જો આપણને તે જ સંખ્યાને તેની સાથે ત્રણ વાર ગુણી અને જે સંખ્યા મળે તેને તે સંખ્યાનો ઘન કહેવામાં આવે છે. કે જો આપણે તે જ સંખ્યાને તેની સાથે ત્રણ વાર ગુણીએ અને જે સંખ્યા મળે તેને તેનો ઘન કહેવામાં આવે છે. હવે કીધું છે પૂર્ણઘન સંખ્યાઓની શ્રેણીમાં એક, આઠ, સત્યાવીસ પછી શું આવે? તો એક એટલે એકનો વર્ગ થયો, આઠ એટલે સોરી એક એટલે એકનો ઘન, આઠ એટલે બેનો ઘન અને સત્યાવીસ એટલે ત્રણનો ઘન. તો હવે આવશે ચારનો ઘન. ચાર ચોક સોળ ચોક ચોસઠ થાય ને. આ એક આવ્યું, આ આઠ આવ્યું, આ સત્યાવીસ આવ્યું અને ચાર ચોક સોળ ચોક ચોસઠ જવાબ આવશે. ચલો હવે છે જીએસટીનું પૂરું નામ લખો. તો goods and service tax, T A X છે હો, ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ. મુદ્દલ કોને કહે છે? મુદ્દલ એટલે આપણે જે રકમ લીધી હોય એને શું કહેવામાં આવે? મુદ્દલ. તો ધીરેલ અથવા તો લીધેલ રકમને મુદ્દલ કહે છે. ચોવીસમું, સાદું વ્યાજ કોને કહે છે? જ્યારે ઉછીના લીધેલા રૂપિયા ઉપર વ્યાજ દર વર્ષે અથવા દર છ મહિને ચૂકવવામાં આવે તેને સાજુ સાદું વ્યાજ કહે છે. કોઈ પાસેથી ઉધારા લીધા હોય રૂપિયા અને કીધું વ્યાજ દર વર્ષે અથવા તો દર છ મહિને તમારે ચૂકવી દેવાનું, તો તેને સાદું વ્યાજ કહે છે. સાદું વ્યાજનું સૂત્ર છે પી આર એન છેદમાં હંડ્રેડ. પી એટલે મુદલ, આર એટલે વ્યાજ દર અને ટી એન એટલે સમય, એટલે P R N upon hundred. ચલો, હવે જોઈએ પચીસમું. વળતર કોને કહેવામાં આવે છે? વળતર એટલે ડિસ્કાઉન્ટ. વળતર એક એવી વસ્તુની છાપેલી કિંમતમાં આપેલ ઘટાડો છે. ડિસ્કાઉન્ટ એ વસ્તુની છાપેલી કિંમતમાં આપેલ ઘટાડો છે. સો પચાસ ટકા ડિસ્કાઉન્ટ હોય તો આપણે જોઈએ ને વસ્તુ હાફ પ્રાઇઝમાં પડે, વળતર છે એમ. વળતર એ છાપેલી કિંમત મુજબ ટકાવારી પ્રમાણે આપવામાં આવે છે. જેટલી છાપેલી કિંમત હોય એના મુજબ જેટલા ટકા એમણે કીધું કે આટલા ટકા ડિસ્કાઉન્ટ છે, તો એ પ્રમાણે આપવામાં આવે છે. વળતર બરાબર છાકી માઇનસ વેકી અને વળતર ટકાવારીમાં બરાબર વળતર છેદમાં છાકી ગુણ્યા હંડ્રેડ.